બની રહી છે ભારત મારો દેશ, જેને તાજેતરમાં Gujarat સરકાર દ્વારા યોજાયેલા Gujarat સ્ટેટ એવોર્ડ્સ 2021માં 6 એવોર્ડ્સ મળ્યા છે. આ ફિલ્મમાં જાતિના લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ વિચરતા રહે છે. તેમની પાસે એક પુરાવો હોતો નથી કે તેઓ ભારતીય છે. આ જાતિના લોકોની વ્યથાઓ અને કથાઓ પોતાના પુસ્તકમાં રજૂ કરી છે. તેમની મોટાભાગની વસ્તી Gujarat માં ઈડરમાં વસે છે, તેથી આ ફિલ્મનું શૂટિંગ ઈડર ખાતે લાઈવ લોકેશનમાં જ કરવામાં આવ્યું છે. વિચરતી સમુદાયના કચડાયેલા, અશિક્ષિત, બેરોજગાર, રજળપાટ કરતા એવા માનવીઓ પ્રત્યે સહાનુભૂતિ દાખવીને મદદ કરવાનો અને તે લોકો સમાજમાં સ્વમાનભેર ઊભા રહે તે માટે મદદ કરવાનો સંદેશ શહેરોમાં રહેતા શિક્ષિત લોકો સુધી પહોંચે તે આ ફિલ્મ થકી એક પ્રયાસ કરવામાં આવ્યો છે. હિંમતનગરમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સીઆઈએસએફની ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. આ ફ્લેગ માર્ચ 3.5 કિલોમીટર.